મહેરબાની કરીને દરેક ભાઈ ભક્તોને નમ્ર વિનંતી કે થોડી શાંતિ જાળવો. જેનું નિર્માણ થઈ ગયું છે અને મારી એમણે બોલ્યા કે જે પણ કામ કર્યા ફ્રી ફ્રી ને ફ્રી, એક ચોકલેટ ચવાણાની અંદર મારી પાસે આપણે કામ કરાવી લીધા. આપણા કેટલાય રૂપિયા ખર્ચે ને તોય ન મળે, એ કામ ન થાય. તો એ આપણે વિચારવાનું છે કે માં તો માગે નહીં, પણ આપણે માં માટે નથી કરવાનું. મંદિર, ધર્મશાળા, ભોજનશાળા એ આપણા પબ્લિક માટે છે. તો આપણે એની અંદર શું કરી શકીએ, શું આપણો રોલ હોઈ શકે, આપણાથી શું કઈ કેવી સેવા કરી શકીએ જેથી ફૂલ ને ફૂલની પાકડી આપણું યોગદાન થાય. જેને પણ
ના, મારું ગામ રોડા, ત્યાં મા તાલુકો.
તમારું નામ?
મારું નામ માનસીભાઈ ચૌધરી, માનસીભાઈ ગોવિંદભાઈ.
શું માનતા હતી?
માનતા તે શણગાર માતાજીનો સવા શેર પેડા.
હા, તકલીફ બોલો.
તકલીફ હતી, ગેસની તકલીફ હતી.
કેટલા વર્ષથી?
પાંચ વર્ષની વર્ષથી હતી અને ત્રીસ દિવસમાં મટી ગયું કે હું માનતા કર
હા, એટલે તમે પાંચ વર્ષની અંદર દવા દારૂ કર્યા પણ કોઈ ફરક પડ્યો નહીં, અને ઢબુડીમાંની માનતા માની તો ત્રીસ જ દિવસમાં મટાડી દીધું.
પણ કોઈ નહોતો, મટી ગયું.
પાંચ વર્ષનું તમારું ગેસ ટ્રબલ મટાડી દીધો.
હા હા, મટાડતી હવે.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
મારું નામ નિલેશભાઈ જયસ્વાલ છે. હું નરોડાથી આવું છું.
હા, શું માનતા હતી?
મારે ગાડી બંધ થઈ ગઈ પાણીમાં, ચાલુ પાણીમાં વિરાટનગર જોડે ગાડી, અને પછી ગાડીમાં આગળ ધુમાડા નીકળી ગયા.
હા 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 હા,
તો પછી મેં ઓન the spot માડીની માનતા માની, ઢબુડી માની ઢબુડી માની માનતા માની.
ઢબુડી માને. હા
આ ગાડી હાલ જ ચાલુ થઈ જાય પાંચ જ મિનિટની અંદર, પાંચ જ મિનિટની અંદર.
હા હા હા,
તો માડીએ પાંચ મિનિટમાં ગાડી ચાલુ કરી દીધી અને હજી સુધી ગાડી ચાલતી ચાલુ છે.
સરસ. એટલે તમે એ માનતા પૂરી કરવા માટે આજે આવ્યા છો.
એટલે એટલે એ માનતા પૂરી કરવા ના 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 હજી હા, પછી પણ ગેરેજમાં જવું જ નથી પડ્યું.
એટલે તમે ગેરેજવાળાને ના કોન્ટેક કર્યો, ડાયરેક્ટ ઢબુડી માને. હા, એટલે ડાયરેક્ટ તમે ઢબુડી માને કોન્ટેક કર્યો અને ઢબુડી માએ તમારી બાઈ ગાડી ચાલી કરી દીધી પાંચ જ મિનિટમાં.
ઢબુડી માને કોન્ટેક્ટ કર્યો. હા હા, ગાડી ચાલુ કરી દીધી પાંચ જ મિનિટમાં.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
ઓકે.
હા, હું પાટણ તાલુકાના કુણઘેર ગામનો છું.
તમારું નામ?
મારું નામ પરમાર જયંતિભાઈ.
શું માનતા હતી?
માનતા મારી હતી કે હું એક ઇન્વેસ્ટમેન્ટ કંપનીમાં કામ કરતો હતો, ત્યાં મારા ગ્રાહકોના દોઢ કરોડ જેવા રૂપિયા, દોઢ કરોડ, હા, જે ઇન્વેસ્ટમેન્ટ કરાયેલું તેનું જવાબદારી મારી હતી અને લોકો મારા બહુ હેરાન પરેશાન કરતા હતા.
હા. કેટલા? દોઢ કરોડ. હા, તમારી હતી. હા, એટલે તમને જીવ ખાતા હશે.
હા, એટલે મેં ઓનલાઈન ઢબુડી માની માનતા માની કે હું આ મારું રિઝલ્ટ સારું આવી જાય અને ઇન્વેસ્ટમેન્ટ પૈસા રોકાયેલા પાછા મળી જાય તો ટેન્શન થઈ મુક્ત થઈ જવું, એવી મેં એક બાધા લીધી, માનતા પૂરી કરી.
ઢબુડી માની માનતા માની. હા હા. અને ઢબુડીમાં તમારી માનતા પૂરી કરી. કેટલા દિવસમાં?
અઠવાડિયામાં છે, અઠવાડિયા.
અઠવાડિયામાં જ.
હા, એટલે પૈસા હવે મળશે.
જે દોઢ કરોડ તમારા માથે આવેલા, દોઢ કરોડ જે તમારા માથે આવ્યા હતા, ઢબુડીમાંએ એ કેસ જીતાડી દીધો અને તમે આમાં તમારે માથેથી ઓછું થઈ ગયું.
કેસ જીતાડી દીધો. હા, તો ટેન્શન તો ઓછું થઈ ગયું.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા.
અ, મારું નામ ચૌધરી દીપિકા છે. હું અમદાવાદથી આવું છું.
હા,
મેં ચાર મહિના પહેલાં મારા કાકાને સ્ટેજ થ્રીનું કેન્સર ડૉક્ટરે ડિટેક્ટ કર્યું હતું.
આ તમારા કાકા અંકલ છે?
હા, મારા કાકા છે. અ, તો એ વખતે એમને ડૉક્ટરે એવું કહ્યું હતું કે બે લાખથી વધારે ખર્ચો થશે. તો એ પછી એમના માટે ખબર નહીં ક્યાંથી મારા ભાઈએ સજેસ્ટ કર્યું કે ભાઈ, અ, વાત્સલ્ય કાર્ડ છે, તો એમના રાહત દરે ટ્રીટમેન્ટ થઈ ગઈ અને છેલ્લો બાયોપ્સીનો રિપોર્ટ બે દિવસ પહેલાં આવ્યો, જે એકદમ નીલ છે.
એટલે આ કોણે મટાડ્યું કેન્સર?
ઢબુડીમાંની કૃપાથી આવ્યો, કેન્સર મટી ગયું.
સરસ. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
માનતા પૂરી કરવા આવ્યા છે.
મારા અંકલને જ્યારે બાયોપ્સીનો રિપોર્ટ છેલ્લે ફરી ડૉક્ટરે કરવાનું કીધો ત્યારે એ રિસ્કી હતો. એ રિસ્કીની એટલે વધારે પડતો રિસ્કી હતો, એટલે મેં માતાજીને પ્રાર્થના કરી કે માતાજી, બાયોપ્સીનો રિપોર્ટ રિસ્કી છે, એ એમના એમના શાંતિથી મટી બી જાય અને નોર્મલ બી આવે.
નોર્મલ હવે
તો પછી અમે ડૉક્ટરને બતાવ્યું તો નોર્મલ બી આવે અને રિસ્કી બી, એમને કોઈ પણ પ્રકારની તકલીફ ના થાય. એટલે આજે હું માનતા પૂરી કરવા આવ્યો.
ડબડી માન ડબડી માની માનતા કરવા ઓકે ઓકે સો સો ટકા.
અત્યારે તમને કેન્સર ઓકે મટી ગયો સો સો ટકા? સરસ. એટલે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
માનતા.
મારું નામ મિથુન કુમાર કેશવલાલ છે. હું ગામ જીવાપુરાથી આવું છું. આ મારા મમ્મી છે, એમને પંદર વર્ષથી ડાયાબિટીસ હતું, પંદર વર્ષથી, અને પગનો પગનો દુખાવો બહુ રહેતો હતો.
કેટલા વર્ષથી? હા.
ડૉક્ટરે કરાય કે ફેર નહોતો પડતો. મેં ઢબુડીમાંની નેટ દ્વારા જો એની માનતા માની હતી, તો અહીંયા આગળ હું ચાર રવિવારથી આવું છું, તો માતાજીના અઠવાડિયામાં માનતા માનવાથી મારા મમ્મીને નોર્મલ થઈ ગયું.
કેટલા? પંદર વર્ષની ડાયાબિટીસ ઢબુડીમાં કેટલા દિવસમાં મટાડી?
અઠવાડિયામાં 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 મટી ગયું.
અઠવાડિયામાં જ. સરસ. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
માનતા પૂરો. અને બીજી મારી માનતા હતી, એટલે મારી બીજી માનતા હતી કે મારા શરીરની અંદર લોહીના ઇન્ફેક્શનના કારણે ગરમી બધી નીકળતી હતી. ઘણી બધી જગ્યાએ મેં દવાઓ કરી ડૉક્ટરની, ચામડીના ડૉક્ટર જોડે, તો કંઈ ફેર નહોતો પડતો. મેં માતાજીની માનતા માની, ત્રીજા રવિવારે હું આવ્યો હતો તો માતાજી મને ગરમી બધી મટી જાય તો હું તારા તારા એક કિલો પેંડા ચડાવી. માતાજી મને તો લગભગ બીજા ત્રીજા દિવસે મને મટી ગયું, ઓછું થઈ ગયું એકદમ.
કેટલા દિવસમાં મટાડ્યું ઢબુડીમાં? દસ વર્ષની ગરમી અને ઢબુડીમાંની માનતા માની ત્રણ જ દિવસની અંદર સરસ કરી દીધું.
ગરમી હતી શરીરમાં. હા, તો મને ત્રણ દિવસમાં મને નોર્મલ થઈ ગયું બધું, ગરમી નીકળતી સરસ થઈ ગયું.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
માનતા પૂરી કરવા.
મારું નામ જગદીશભાઈ. હું નવા રાણીપથી આવું છું. મને બે વર્ષથી કમરનો દુખાવો હતો, તો ઘણા ડૉક્ટરોને તપા ઘણા ડૉક્ટરો જોડે બતાવ્યું, પણ કંઈ ફરક ના પડ્યો.
હા હા.
ઢબુડીમાંની માનતા રાખવાથી તે અઠવાડિયામાં મારે ફરક પડી ગયો.
એટલે બે વર્ષ તમારો કમરનો દુખાવો તમે ડૉક્ટર કરાયા પણ તમને મટતું નહોતું, અને ઢબુડીમાંની માનતા માની એક જ અઠવાડિયામાં તમને રિઝલ્ટ આપી દીધું.
નહોતું. હા હા, ઓકે.
અત્યારે ઓકે? સરસ. એટલે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા.
હું કલોલથી પિન્ટુ ઠાકોર આવું છું માતાજીના દર્શન કરવા માટે. હું કાલ કાલે ગઈ રાત્રે હું કલોલથી અમદાવાદ નોકરી કરવા નીકળ્યો હતો, તો હું કાચના ટુકડાની જગ્યાએ મેં મોબાઈલ ફેંકી દીધો હતો ગાડીમાંથી.
ગાડીમાંથી? હા.
તો ત્યાંથી એક કલાક પછી મને ખબર પડી કે
તમને યાદ આવ્યું કે મારો મોબાઈલ જ નહીં?
તો એની જગ્યાએ મેં કાચની જગ્યાએ મોબાઈલ ફેંકી દીધો હતો.
હા,
માતાજી ત્યાંથી મેં માનતા માની કે માં, મને મોબાઈલ રિટર્ન મળી જાય તો હું માનતા કરવા કાલ રવિવારે હું આવીશ. તો હું ત્યાંથી કલાક પછી રિટર્ન જે જગ્યાએ મેં ફેંક્યું હતું એ જગ્યાએ મને રાત્રે તરત મળી ગયો.
મળી ગયો.
હું ત્યાં ગાડી ઊભી રાખી, મોબાઈલ મળી ગયો.
એટલે તમે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, માનતા પર એ રોડ ઉપર.
આ મોબાઈલ મળત નહીં, પણ ઢબુડી માની તમે માનતા માની એટલે જ મળ્યો.
હા, માનતાથી મને એટલો મળ્યો.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, માનતા પૂરી.
સરસ. તમા
પાલનપુર તાલુકો જગાણા ગામથી આવું છું. અમારા ઘેરથી ને મારું નામ અરજીબી
તમારું નામ શું? માનતા હતી?
અરજીબી ધર્માભી ચૌહાણ.
હા, માનતા શું હતી તમારી?
માનતા હતી, અમારા ઘેરથી કળતર થતી હતી અને એ કળતર મટતી નથી, એટલે માતાજીની માનતા માની એટલે કળતર મટી ગઈ.
અત્યારે કમ્પ્લીટ?
અત્યારે કમ્પ્લીટ છે.
બીજી માનતા શું હતી?
અને બીજી માનતા એવી હતી કે પાણીનો ડોળ
પગ બળી ગયો પાણી ઉપર પગ મારો જ હાથો હાથી બળી ગયો.
કોનો? તમારો? હા હા. તો તમે ઢબુડી માની ઢબુડી માની માનતા માની, દસ દિવસમાં કમ્પ્લીટ કરી નાખો વગર ડૉક્ટરે.
માનતા માની દસ દિવસમાં ના, દવાખાને પહેલા વહેલા જઈ હતી એક વખત, પછી માનતા
હા, પણ તમે ઢબુડી માની માનતા માની એટલે અત્યારે કમ્પ્લીટ.
એક જ વખત ગયો હતો. હા હા
બીજો ફેરો ના જાય.
સરસ. એટલે અત્યારે કમ્પ્લીટ થઈ, એટલે
હા, મટી ગયો.
હા હા.
તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
દર્શન કરવા માનતા પૂરી.
હું જે સ્પાસ્મો પોક્સીવન ટેબ્લેટ, જે એક જાતની ડ્રગ્સ જ આવે.
તમારું નામ? તમારું નામ?
હા, મારું નામ પટેલ વિમલ કુમાર છે. મારું નામ પટેલ વિમલ કુમાર છે. હું હિંમતનગરથી આવું છું.
શું માનતા હતી?
મારી માનતા હતી કે જે મેં એક ડ્રગ્સની ગોળીની મને આદત પડી ગઈ હતી લગભગ ત્રણ વર્ષથી, બરાબર.
કેટલા ટાઈમથી?
સ્પાઝમો પોક્સીવન જે દુખાવાની ગોળી આપણને એને ડ્રગ્સ કહેવાય એક જાતનું.
હા
ડૉક્ટર મને મેડિકલવાળાએ ઘણું કીધું કે આ ગોળી તું છોડી દે ભાઈ, આના કરતાં દારૂ પીવો સારો, બરાબર.
સર, છૂટતી જ નથી.
એ ગોળી મને કોઈ પણ હિસાબે છૂટતી નહીં હતી, નથી છૂટતી ત્રણ વર્ષથી, ત્રણ વર્ષથી તો ઘરના ખાનગીથી, બરાબર.
બે વર્ષથી તમે કન્ટિન્યુ લેતા હતા? ત્રણ વર્ષથી. અને ઢબુડી માની માનતા માની
ઢબુડી માની માનતા માની મેં, ત્યારથી મને લગભગ ત્રણ સાડા ત્રણ મહિનાથી એ ગોળી લેવાની ઈચ્છા થતી નહીં, નફરત થઈ ગઈ.
થતી જ નહીં, નફરત થઈ.
મેં માતાજીને કીધું કે આ ગોળીથી મને નફરત થઈ.
સરસ. આ કોણે કર્યું? કયા માતાજીએ?
માતાજીએ ઢબુડીમાં, મા ઢબુડીએ, મા જોગણીએ માનતા પૂરી કરવા.
ઢબુડી માએ. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો. બોલો,
હું અશોક મિલ લોડાના મકાન છે ને ત્યાં રહું છું. મારી બેબી રાત્રે સૂતી, હેતલબેન, હેતલબેન રાહુલભાઈ રાણા.
તમારું નામ? હા, શું માનતા હતી? શું માનતા હતી?
આને રાત્રે સૂતી નથી, આખી રાત જાગતી હતી ને રડ રડ જ કરતી હતી.
કેટલા ટાઈમથી?
ખાસો બધો ટાઈમ આમ એનું રોજની આદત થઈ ગઈ હતી, આખી રાત જાગવાની રોજની આદત થઈ ગઈ.
હા હા.
એને મેં અહીંયા અમે આવ્યા ને તો ઢબુડી માની માનતા રાખી કે આ રાતે આખી રાત સૂઈ જાય ને શાંતિથી, હેરાન ના કરે અને રડે નહીં, એના કારણે હું તમારી ચવાણાની માનતા કરી.
એટલે આજે તમારી એ માનતા પૂરી થઈ, એટલે તમે માનતા, હા, એટલે તમે માનતા માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
હા, એટલે માનતા તો ક્યારની પૂરી થઈ ગઈ હતી પણ કરાતું નથી. હા, માનતા પૂરી કરવાની.
બોલો, તમારું નામ બોલો.
એક વર્ષ વર્ષથી પ્રેમીલાબેન ભરોડી ભરોડીથી.
નામ બોલો. ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
એક કિલો ચવાણું એક કિલો ચવાણું.
માનતા શું શું કામ કરાયું તમે?
માન માન આ દાળની આ દાળ મને મટી જ એટલે મને માન એક વર્ષથી.
કેટલા ટાઈમથી દુખતી હતી? તમને હા, તો તમે ડૉક્ટરી કરાવી પણ તમને રિઝલ્ટ ના મળ્યું અને ઢબુડી માની માનતા માની બે જ દિવસમાં.
એક વર્ષ મળ્યું નહીં. મને મને આરામ થઈ ગયો. બે દિવસમાં, બે દિવસમાં
સરસ. એટલે એક વર્ષનો જે દાઢનો દુખાવો હતો, ઢબુડી માની માનતા માની, બે જ દિવસમાં તમને આરામ થઈ ગયો અને આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
આરામ આરામ થઈ આયા છીએ.
મારું નામ ત્રિગુણાબેન લાલભાઈ પટેલ, હું રાણીપથી આવું છું અને એક દસ દિવસમાં મારા બેનના ભાણિયાની સગાઈ થઈ ગઈ, એટલે મેં એમનું માનતા માની લીધી.
તમે માનતા માનેલી બેનના ભાણિયા માટે કે સગાઈ થઈ જાય અને ઢબુડીમાં એ અરજી તમારી સાંભળી અને દસ જ દિવસમાં સગાઈ થઈ ગઈ.
બેનના ભાણિયામાં સગાઈ થઈ જશે, સાંભળી લીધી, દસમાં સગાઈ થઈ ગઈ ને પહેરામણીએ પહેરી લીધી, પૂરી કરવા આવી છું.
હા, એટલે તમે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા છે. સરસ.
પટેલ છે, હું વિદ્યાનગરથી આવું છું. મેં માડીને માનતા માની હતી કે મારે ગાડી લાવવાની છે. હું ચાર પાંચ વર્ષથી ગાડી લેવાની વિચાર કરતો હતો, તો ગાડીનો મેળ નહોતો પડતો. તો મેં માનતા માની કે મારી ગાડી આવશે તો હું પાંચ રવિવાર સેવા કરવા આવીશ અને પાંચમા રવિવારે માડીને હું ગાડી અને ચવાણું ને બધું હું મારી રીતે માનતા પૂરી કરવા આવીશ. તો માનતા માનીને એ જ પંદરેક દિવસની અંદર માડીનો જન્મદિવસ આવતો હતો ઓગણત્રીસ તારીખે. તો ઓગણત્રીસ તારીખે જ હું ખાલી જોવા જ ગયો હતો, તો એમણે સામેથી કહ્યું કે તમે ખાલી લઈ જાઓ, અત્યારે હું રેડી કરી આપું છું, તમે પૈસા પછી આપી દેજો. મારી પાસે પૈસાનો પણ બંદોબસ્ત નહોતો, તો પૈસાનો પણ બંદોબસ્ત થઈ ગયો અને હું પૈસા પણ પાંચ દિવસે આપવા ગયો. અને મારું બે રવિવારથી હું રવિવાર ભરું છું, આ બીજો રવિવાર છે મારો, સેવા કરવા આવું છું અને મારી ગાડી આવી ગઈ છે ઘરે. ટાટા ટિયાગો એક્સટી લાવ્યો છું, પાંચ લાખ અગિયાર હજારની ગાડી છે.
અને અને ઢબુડીમાં એ પૈસાનો બંદોબસ્ત બી કરી આપ્યો.
બંદોબસ્ત પણ કરી આપ્યો. ઓકે.
પૂછ જ નહીં.
મારું નામ ગૌતમ જયંતિલાલ પરમાર છે. હું ઓઢવ અમદાવાદથી આવું છું.
ક્યાંથી આવો છો?
ઓઢવ અમદાવાદ. મારે ત્રણ વર્ષનો બાબો છે, એને બે વર્ષથી હાથના પગની ગરમી હતી.
બે વર્ષથી.
હા, અને ગરમી એના ખંજવાળ બી બહુ આવતી હતી, એટલે મેં ઢબુડી માની માનતા રાખી હતી. એ લગભગ બે મહિનાની અંદર પૂરી થઈ ગઈ. એટલે હું હા, ઢબુડી માની માનતા માની હતી, બે મહિના જેવું થયું.
માનતા માનતી ઢબુડી માની,
અત્યારે મારા છોકરાને સારું છે, પગે સારું થયું, ડાઘા જે હતા ગરમીના એ બી મટી ગયા અને એકદમ બિલકુલ સારું થઈ ગયું છે.
બધું સારું થઈ ગયું.
હા, ખંજવાળ બી નથી આવતી.
નહીં આવતી.
હા, એટલે હું મારી માનતા પૂરી કરવા આવ્યો છું.
મારું ગામ કલોલ, કલો કલોલથી આવું, રણજીતભાઈ.
શું નામ? શું કામ કરી ઢબુડી?
અને રાતે ત્યાં સૂઈ જતા સૂઈ જતા ત્યાં એમને શ્વાસ બરોબર ચડી ગયો રાતે બે વાગતાના. અને જ્યારે વધારે અતિશય થઈ ગયું, મને એવું લાગ્યું કે કદાચ જીવ જતો રહ્યો હોય. અને મને એકદમ મને ઢબુડીમાં યાદ આવી ગયા. અને યાદ કરતાં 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 એકસો આઠ મેં બોલાવી અને એકસો આઠ જ્યારે મેં સિવિલ પહોંચ્યો ને ત્યારે અડધા કલાકની અંદર મેં કીધું ઢબુડીમાંને યાદ કરતો રહ્યો. અને મેં કીધું આ અડધા કલાકમાં પપ્પાના શ્વાસ બધું બંધ થઈ જાય અને બોલતા ચાલતા થઈ જાય. તે અડધો
જીવ જતો રહેલો, જીવ પાછો આપે ઢબુડીમાં.
તે અડધો કલાકની અંદર
આછા તો છોડી જ દીધી હતી તમે, પણ જીવ પાછો આપે ઢબુડીમાં માનતા રાખવાથી. જય ઢબુડી.
દેવેન્દ્ર ઈશ્વરલાલ પટેલ, વટવા અમદાવાદથી આવું છું. મને પથરીનું ઓપરેશન કરેલું, ઓગણીસ એમએમ અને અગિયાર એમએમની પથરી હતી સાત આઠ વર્ષથી. ઓપરેશન કર્યા પછી બી ફરતી એવો રિપોર્ટ આવ્યો, એક સોનોગ્રાફી રિપોર્ટ, કે તમારા જો પથરી અગિયાર એમએમની પંદરની બીજી પેદા થઈ છે. તો ડબોડીવાળાને તાત્કાલિક કીધું કે હું રિપોર્ટ કરાવવા જાઉં એ પહેલાં કંઈ ચમત્કાર કરજો માતાજી. તો માતાજીને યાદ કરવાથી ફરતી રિપોર્ટ કરાવ્યો દસ મિનિટ પછી, તો કોઈ પણ રિપોર્ટ એકદમ નોર્મલ આવ્યો અને માતાજીએ મારું સારું કરી દીધું.
તમે ઓપરેશન કરાયું પણ તોય ફરક ના પડ્યો.
હા, ફરક ના પડે.
રિપોર્ટ કરાયો ડૉક્ટર, તો ડૉક્ટરે એવું કીધું હજુ સોળ એમએમની પથરી છે, પણ ઢબુડીમાં માનતા કરી ફરીથી રિપોર્ટ કરાયો તો નોર્મલ નીકળ્યો.
હા, નોર્મલ નીકળે.
જય ઢબુડીમાં.
અને આજે આવવાનું હતું તો મને ખૂબ જ તાવ હતો રાતે. તો મેં કહ્યું માતાજી મારે માનતા કરાવવાનું છે તો શું કરીશ, હું તો આવી શકું એમ નથી. તો ખાલી યાદ કર્યા અને બે કિલો ચવાણું માન્યું હતું તો બિલકુલ સારું થઈ ગયું, અત્યારે આવી ગયો છું.
ઈડર તાલુકો મુડેટી ગામથી આવીએ છીએ.
શું નામ?
પ્રજાપત ધર્મેન્દ્રભાઈ.
શું તકલીફ હતી? શું તકલીફ હતી?
એ મારા પત્નીને શ્વાસ ચડતો હતો, એ લગભગ પંદર વર્ષથી શ્વાસ ચડતો હતો. તો પંદર વર્ષથી શ્વાસ ચડતો હતો તો ઈડરના દરેક ડૉક્ટરની દવા લીધી અમે. દરેક ડૉક્ટરની દવા લીધી, કોઈથી સારું ના થયું. છેવટે ઈડરના ડૉક્ટરે બતાવ્યું કે અમદાવાદ જાઓ ગૌતમ ભગતને ત્યાં. તો ગૌતમ ભગતને ત્યાં ગયા તો એમને અમને ત્રણ વર્ષનો કોર્સ આપ્યો. ત્રણ વર્ષનો કોર્સ કર્યો અમે આખો. તો ત્રણ વર્ષ સુધી અમે દવા ચાલુ રાખી તો થોડો થોડો ફરક લાગ્યો, પણ જેવી દવા બંધ કરી, એમનો કોર્સ પૂરો થઈ ગયો, દવા બંધ કરી, બંધ કર્યા પછી પાછો શ્વાસ ચાલુ થઈ ગયો. પાછો શ્વાસ ચાલુ થઈ ગયો એટલે મેં મોબાઈલમાં વિડીયો જોતો હતો, એટલે વિડીયો જોતો જોતો ઢબુરીમાંનો વિડીયો જોયો, મને થોડી આસ્થા લાગી. ફરી બીજો જોયો, ત્રીજો જોયો, ચોથો જોયો, એમ કરતાં આસ્થા મારી વધી વધી એટલે મને એમ લાગ્યું કે ના, કોઈ સત્ય છે. મેં મારી પત્નીને કહ્યું કે તું આ વિડીયો આ રીતનો આવે છે, તું વિડીયો જો. તો એને વિડીયો બતાવ્યો, એક બતાવ્યો, બીજો બતાવ્યો, ત્રીજો બતાવ્યો, એને પણ આસ્થા જાગી. આસ્થા જાગી એટલે એને એ વખત તો મનથી આમ માન્યું જ, પણ પછી એને શ્વાસ જે વખતે રસોઈમાં રસોઈ કરતી હતી તો એ વખતે શ્વાસ ચડ્યો અને એને માનતા માની ઢબુરી માની કે માં તમે સાચા માં હોય તો મારો મને આ શ્વાસ મટાડ દો. તો એક મિનિટ ના થઈ, ફક્ત ત્રીસ સેકન્ડમાં એનો શ્વાસ તરત જ બેસી ગયો અને એ ત્યારથી એને આસ્થા વધારે લાગી અને ત્યારથી આ ઢબુરીમાં એને દુઃખ દૂર કર્યું.